મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યાત્રાને પ્રસ્થાન કરાવતા જણાવ્યું કે જેને કોઈ ન પૂછે તેને વડાપ્રધાન નરેન્દ્રભાઈ પૂજે છે તેમણે કહ્યું કે વડાપ્રધાનના નેતૃત્વમાં જ સ્વાતંત્ર્ય વીર ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિને જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવાની નવતર પરંપરા શરૂ થઈ છે આગામી પંદરમી નવેમ્બરના રોજ નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે આદિવાસીઓના ભગવાન ગણાતા બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણીનો પ્રારંભ થશે આ ભવ્ય ઉજવણીના લોન્ચિંગ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે શરૂઆત થાય તેવું આયોજન ગોઠવાઈ રહ્યું છે આ સમગ્ર યાત્રાના ઉદ્દેશ્ય અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રમાણે જણાવ્યું હતું સૌને નમસ્કાર આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આ વર્ષે ઉજવાઈ રહી છે ભગવાન બિરસા મુંડાની આગેવાનીમાં દેશના આદિજાતિ સમુદાયે એક બનીને બ્રિટિશરો સામેની આઝાદીની લડતમાં મોટું યોગદાન આપ્યું છે રાષ્ટ્ર નિર્માણમાં જનજાતીય સમાજના આ યોગદાનનું યથોચિત ગૌરવ આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે કર્યું છે ભગવાન બિરસા મુંડાની આ એકસો પચાસમી જન્મજયંતિ અંતર્ગત જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી તેમના માર્ગદર્શનમાં દેશભરમાં થઈ રહી છે આજની પેઢી આદિજાતિઓના આવા ઐતિહાસિક યોગદાનને જાણે અને તેમાંથી રાષ્ટ્ર નિર્માણની પ્રેરણા મેળવે તેવા ઉદ્દેશ વડાપ્રધાનશ્રીએ આ ઉજવણીમાં રાખ્યો છે ગુજરાતમાં આપણે આ હેતુસર જનજાતીય ગૌરવ રથયાત્રાનું સાતથી પંદર નવેમ્બર સુધી આયોજન કર્યું છે ઉત્તર ગુજરાતના આદિજાતિ વિસ્તાર અંબાજી અને દક્ષિણ ગુજરાતમાં મહારાષ્ટ્રની સરહદે આવેલા ઉંમરગામથી એમ બે સ્થળોએથી આ રથયાત્રાનું આયોજન છે આપણા ચૌદ આઝીયાદી જિલ્લાઓ સહિત રાજ્યભરમાં આ યાત્રા યોજાશે ગામોમાં આ યાત્રાઓનું લોકો દ્વારા સ્વાગત રાત્રિ રોકાણના સ્થળોએ ભગવાન બિરસા મુંડાના જીવન કવનના નાટક નિદર્શન અને કેન્દ્ર તથા રાજ્ય સરકારની યોજનાકીય માહિતી પણ લોકોને અપાશે રથયાત્રાના માધ્યમથી આપણે આરોગ્ય તપાસ કેમ્પ સેવા સેતુ સામૂહિક સ્વચ્છતા સફાઈ જેવા અનેક સેવાલક્ષી કાર્યક્રમો જનભાગીદારીથી યાત્રાના રૂટ પરના ગામોમાં યોજવાના છીએ એટલું જ નહીં આપણા બાળકો યુવાઓ અને સમગ્ર સમાજ ભગવાન બિરસા મુંડાના જીવનથી પરિચિત થાય તેવા કાર્યક્રમો પણ થવાના છે ચિત્ર અને વકૃત્વ સ્પર્ધા નાટક ભવાઈ તથા ભગવાન બિરસા મુંડાના જીવન પરના વ્યાખ્યાનો ફિલ્મ નિદર્શન વગેરે પણ રાજ્ય સરકારના વિભાગો દ્વારા યોજાવાના છે આદિજાતિ સિવાયના વીસ જિલ્લાઓમાં તારીખ તેરથી પંદર નવેમ્બર દરમિયાન જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણીના વિવિધ કાર્યક્રમો પણ થશે આ યાત્રાનું સમાપન વડાપ્રધાન વડાપ્રધાનશ્રીની પ્રેરક ઉપસ્થિતિમાં ભગવાન બિરસા મુંડાની જન્મ જન્મજયંતિ પંદરમી નવેમ્બરે ડેડીયાપાડામાં દેવમોગરા માતાજીના સાનિધ્યમાં થશે વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતનો લક્ષ્યાંક પાર પાડવા અંતરિયાળ અને છેવાડાના ગામોના પ્રત્યેક આદિજાતિ બાંધવો વિકાસની રાહમાં અગ્રેસર રહે તેવી આપણી નેમ છે આદિજાતિઓને વિકાસની મુખ્ય ધારામાં લાવીને રાષ્ટ્ર નિર્માણમાં તેમને જોડવામાં આ રથયાત્રા મહત્વની બનશે એવો મને વિશ્વાસ છે વડાપ્રધાનશ્રીએ આપેલા વિકાસ બી વિરાસત બીના મંત્રને જનજાતીય ગૌરવ રથયાત્રાથી આપણે પાર પાડવો છે આવો આપણે સૌ સાથે મળીને વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં આ જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણીને ભવ્ય બનાવીએ ભગવાન બિરસા મુંડાએ આપેલા આપણો દેશ આપણું રાજના સૂત્રને આત્મનિર્ભર ભારત વિકસિત ભારતના નિર્માણથી ચરિતાર્થ કરીએ ભારત માતા કી જય સમાચારો ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલાઇક દબાવો અને જોડાયેલા ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર